આનો સ્લાઇડિંગ ડોર છે. આ લાઇટ જો ટચ વાળી છે. રસ્તામાં પેલા છે રિયલનું જ્યુસ છે, આ કંઈક કેક જેવું છે. આપણું જમવાનું આવી ગયું છે અને આ એનું અનબોક્સિંગ કરે છે.
હેલો મિત્રો, કેમ છો બધા? તો ટૂંક જ સમયમાં અમારો નવો વ્લોગ આવી ગયો અને ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે તમે વ્લોગ ક્યારે મૂકો છો, ક્યારે મૂકો છો? તો બસ વ્લોગ આવી ગયો છે અને અમે જઈએ છીએ
દ્વારકા. તો અહીંયા રેડી થઈ ગયો, આ પણ રેડી થઈ ગયા. થોડો સામાન છે, એટલો ઠેલો અમારે લઈ જવાનો છે. આ ઠેલો આ ઠેલો પ્લસ આ સ્વેટર મૂકેલા છે. અને કાયરો હજુ લાય તાર તાળું આપી દે મને, તારું છે. ચલો આપણે મળીએ કાળુપુર રેલવે સ્ટેશન જઈને, ત્યાં આપણી ટ્રેન ઊભી હશે, ત્યાં બેસીએ, ત્યાંનો અનુભવ કેવો છે એ બધું તમારી જોડે શેર કરવાના છીએ. તો ચલો મળીએ. તો આપણે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ. અને રીટા અને કાયરવને અમે ત્યાં આગળ એન્ટ્રી ગેટ છે ત્યાં ઊભા રાખ્યા છે, કેમ કે ત્યાંથી આપણે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર જવાનું છે. ગાડી મેં અહીંયા પાર્ક કરી દીધી છે. આ છે રેલવે સ્ટેશનનો નજારો થોડો. કાયરવ બંને ઊભા છે. ચાલ
ચાલ
આપણે આગળ.
હાલો તેડું.
આમાં બહુ બીક લાગી લાવતા. આ ઠેલો બહુ વજનદાર છે. આપણા પ્લેટફોર્મ નંબર ચાર ઉપર જવાનું છે. અહીંયાથી બધો વ્યૂ દેખાશે તમને. લેવું છે? આ તો ઠેલો લઈ લીધો, આપણને બહુ વજન લાગતો હતો, આપણા કાયરવને લઈ લીધો. કાયરવ તોફાન કરવા માંડે છે હે ને કાયરવ? હા જો જાય છે ઠેલો ઠેલો ઢળી. આપણી ટ્રેન ઊભી કાયરવ. અરે સી સી ફોર એ હે ને. ચલો, most expensive train in the Gujarat. એટલે આ તો રહી ગઈ. ઉભો રે, આ દરવાજો છે ને આમ કરીએ ને તો ખુલી જાય. જો ખુલી ગયો ને? ચલો આવી જાઓ. ત્રેપન ચોપન નંબર આપણો.
ઓગણત્રીસ, ત્રીસ, ચોત્રીસ. કાયરો આ બાજુ આવતો રે. સીટ અહીંયા મળી ગઈ છે. આ ઠેલો અહીંયા રાખી દીધો અને પેસેન્જર તો બહુ બધા છે અહીંયા. હા, બે ગયા, તારી જગ્યા છે અહીંયા. એ ખુલ્લા નહીં, એસી ચાલુ હોય. હા, એ બધું દબાય નહીં, એ બધું સીટ આડી થઈ જશે આમ.
કેવું લાગ્યું તને? હે મસ્ત. હે હું યમ્મી ટ્રેન યમ્મી.
આખો રે એના ઉપર બેવાડ, જો આ નીચે ખુલશે.
ઘડીક ઉપર બેસીએ, ઘડીક બેઠ.
ના, અહીંયા બેસાય નહીં. આપણી સીટ મળી ગઈ ને આપણે બેસી ગયા. લાગતું નહોતું કે ટાઈમથી આપણે પહોંચી શકશું, પણ પહોંચી ગયા. કેમ કે અમદાવાદનું ટ્રાફિક તમને તો ખબર છે કેટલું બધું હોય છે. અને એક્ઝેક્ટ ટાઈમે જ પહોંચ્યા અમે, નાથી વહેલા કે નથી મોડા.
થાકી ગયા શું? મને સીડીમાં દોડાવી.
આને બહુ બહુ જ ઉત્સાહ છે. કેવો ખબર છે, આપણે કોઈ ધોરણમાં ભણતા હોય ને વેકેશન પડે અને ક્યાંક ફરવા જવાનું હોય ને ત્યારે કેટલો ઉત્સાહ હોય, એટલો ઉત્સાહ છે આને. અને એ પણ અમારી લાઈફની સેકન્ડ ટ્રેન જર્ની, અને એ પણ વંદે ભારતમાં. આ લાઇટ જો ટચ વાળી છે, બંધ કરી દે. હા, તો અહીંયા આપણું પાણી વેચવાનું કામ ચાલુ થઈ ગયું છે. ટ્રેન ચાલુ નથી થઈ પહેલાં આપણને પાણીની બોટલ આપી દેશે. આ ભાઈ છે, આપે છે બધી પાણીની બોટલ. હજુ આપણે કાલુપુર રેલવે સ્ટેશન જ છીએ. હજુ આપણી ટ્રેન હજુ ચાલુ નથી થઈ. છ ને પંદરે થવાની છે અને અત્યારે વાગે છે છ અને પાંચ મિનિટ થાય છે અને અંધારું થઈ ગયું છે અને ઠંડી લાગવા લાગી છે.
ઠંડી નહીં, જગ્યા નહીં સ્વેટર મૂકવાની. તમે તો ન પહેરો કોઈ, મારે શું કામ?
એને એનું સ્વેટર પહેરી લીધું છે. અમે બંને નથી પહેર્યું હતું સ્વેટર. આ ભાઈએ પાણીની બોટલ અમને આપી દીધી અને અમે પ્લગ ગોતતા હતા, પણ એ પ્લગ અહીંયા છે, પગના નીચે છે, છે ચાર્જિંગ પોઈન્ટનો પ્લગ. અને આ રેલ નીર નામની બોટલ મળે છે.
નોર્મલ ઠંડી નહીં,
નોર્મલ ઠંડી, આમાં ઠંડી થઈ જશે
આપણે ઠંડુ પીવું પણ નથી કોઈને હો.
કેમ?
હેરાન થવાનું અત્યારે ઠંડુ પીને.
અને અહીંયા આ જે ટેબલ ટાઈપ છે એ આ કાઢી લીધું મેં એના મોબાઈલ મૂકવા માટે, પાણી મૂકવા માટે. ફેસિલિટી ફૂલ છે આ ટ્રેનમાં.
ચાલુ થયો ધીરે ધીરે.
અને આ ધીરે ધીરે આપણી ટ્રેન ચાલુ થઈ ગઈ એક્ઝેક્ટ ટાઈમે. આમાં ટાઈમિંગ દેખાડવા દે મને. હા, જો છ ને દસે એક્ઝેક્ટ ટાઈમ પર, પરફેક્ટલી, હે ને?
છ દસ કમ્પ્લીટ.
ઓકે, બરાબર.
ટ્રેનમાં સેફટી ફર્સ્ટ રાખવામાં આવી છે. જેમ કે અહીંયા તમે જુઓ, એક કેમેરો, અહીંયા બે કેમેરા, પ્લસ પર્સનલ લાઇટ આપેલી છે અહીંયા. અને આ ટેબલ જમવા માટે છે. આપણા નાસ્તાની સપ્લાય ચાલુ થઈ ગઈ છે. આ બાજુ આ ભાઈ નાસ્તો બધાને આપી રહ્યા છે. કાયરો અહીંયા બારી પાછળ જોવા લાગ્યો છે, બારે શું છે. મને તો અહીંયાથી કંઈ દેખાતું નથી, એને દેખાય છે એટલે જોવે છે.
એ આમ નજીકથી આમ જોવે ને એટલે દેખાય એને.
હે, અહીંયા આપણે અહીંયા ફોન ચાર્જિંગમાં મૂકી દીધો. આ બે ટેબલ આપણે ખોલી દીધા. હમ. એને અહીંયા મૂકી દે. કાયરવ
કાયરો મોંમાં આવી ગયો તો આમ હમણાં આવશે.
અહીંયા આવશે.
<laughs> તારી
અચ્છા, યસ,
એમાં
આપણો નાસ્તો આવી ગયો છે અને આ કાયરો જો બધું નીચે પાડવા માંડ્યો. તો નાસ્તામાં પેલા છે રિયલનું જ્યુસ છે, આ કંઈક કેક જેવું છે, આ શું છે, આ કેરેમલ પોપકોર્ન છે અને
કાયરો ખોરી
જિંજર ચાય, આ ચા માટેનું છે પાવડર. અને આ છે નમકીન છે કંઈક. સારું, તો આ ખોલે છે એનું અને પછી આપણે આપણું ખોલીએ. આ એક કચોરી નીકળી છે નાની એવી, આ ના ખોલતી હો.
કયું આ શું?
આ ચાનું છે, ચામાં નાખવાનું ઇન્સ્ટન્ટ ચાય.
હમ
અને એ કંઈક ચોકલેટ જેવું લાગે છે મને. પોપકોર્ન છે, લઈ તો ખાવા દે તો મને. હમ ચોકલેટ ફ્લેવરના છે.
હમ મસ્ત હો, બહુ મસ્ત. કા
એ શું છે? ઓહો, ચકરી.
ચકરી છે. ચલો ખાઈ લઈ.
બસ. અને હજુ સોસ આપેલો છે, આ સોસ.
આની યારે કચોરી
હા, અહીંયા આ પડ્યો તારા કચોરી યારે. તો આપણે નાસ્તો કરી લઈએ. કચોરીનો ટેસ્ટ એકદમ મસ્ત છે. અને અહીંયા એ ચકરી ખાધી એ નમકીનમાં, એ પણ બહુ મસ્ત છે એવું કહે છે. અને આવા પોપકોર્ન તમને છે ને <laughs> ટ્રેનમાં જ મળશે. બારે તમે જો હમ
મેં ઓછા ખાધા, મેં આવા કોઈ દી ખાધા નહીં, પણ બહુ મસ્ત લાગ્યા
મેં નથી ખાધા આમાં. અહીંયા જે આ પેકેટ છે એ ચાનું છે. અને સામે પેલા ભાઈ છે ને ગરમ પાણી આપે છે. ગરમ પાણીમાં આ પેકેટ નાખી દેવી એટલે ઇન્સ્ટન્ટ ચા બની જાય. તો આપણે ચા બનીને દેખાડશું તમને. આ એની દાલ કચોરી ખાય છે. મેં કીધું દાલ કચોરી છે એ બહુ મસ્ત છે, એને લાવીએ.
ખરેખર મસ્ત.
હે.
અને કાયરવ આ એપલ જ્યુસ એક આખું પી ગયો, અડધું ઓલું પડ્યું હતું એ અડધું પી ગયો. એનો બોલ એકદમ ફૂલ થઈ ગયો છે. હમ આ વસ્તુ બહુ મસ્ત લાગી, કેરેમલ પોપકોર્ન. એ બીજી ચકરી છે, એ તારી માટે અલગથી રાખશું, હવે નથી ખાવી. એ ચકરી ખાય છે કાયરવ. ગરમ પાણી આવી ગયું છે અને આ વસ્તુ છે એ આની અંદર નાખવાની છે. અરે રીટા, મને તોડી દે ને, બંને તોડી દે એટલે હું બેની ચા બનાવી દઉં તારા માટે હો. આપણી ઘરમાં ગરમ ચાય રેડી થઈ ગઈ છે ઇન્સ્ટન્ટ. અને એના ઇન્સ્ટામાં રીલ આપણે શું કહેવાય, ઇન્સ્ટાની સ્ટોરી લગાવે છે. એ નાસ્તો પતી ગયો અહીંયા અને આપણી ચા રેડી થઈ ગઈ. તો ચાલો ચા પી લઈએ આપણે.
A few moments later.
તો આવી ગયું આપણું સુરેન્દ્રનગર. કાયરવ અને રીટા જોડે જઈશું પાછા. શું જોવો છે આ યુટ્યુબમાં?
જોઈ કંઈક
ઇન્ડિયન હેકર જોવસ? તો અહીંયા સુરેન્દ્રનગર જંકશન આપણે વટી ગયા છીએ, જતું રહ્યું છે અને તરત આપણું જમવાનું આવી ગયું છે અહીંયા. શું આવ્યું?
ખાવાનું આ ગયું.
Thank you તો કે કાયરવ. આપણું જમવાનું આવી ગયું છે અને આ એનું અનબોક્સિંગ કરે છે.
પેલા દહીં
એને એવું છે કે એ આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ નથી, એ છે પનીરનું શાક. હલ હલ ના કર કાયરવ, મને પડી જશે. કાંકરિયા નથી જતા આપણે. એને હજુ એવું જ છે કે મેટ્રોમાંથી આપણે કાંકરિયા જ આવી હતી, કેમ કે આ ટ્રેન મેટ્રો જેવી લાગે છે ને એટલે. અને બીજું શું છે? દાલ કે અને એ હશે ચાવલ.
चावल,
યસ,
ये तो सलाद होगा, पता नहीं है मेरे को।
સલાડ નહીં, મિક્સ સબ્જી છે. ડ્રાય ડ્રાય છે, ડ્રાય એ રોટલી.
રોટલી,
અને બીજું શું છે? આ આ
ચમ્મચ.
ચમ્મચ. કાયરવના દાળ ભાત ખવડાવે છે હો ને. ચલો તો આ એનું ખાવાનું કાઢી લીધું છે. પહેલાં આપણે એનામાંથી જ ખાઈશું અને પછી આપણું આ ખોલશું આપણે. તો આપણે જમીને મળીએ કે આનો ટેસ્ટ કેવો છે અને કેવો નથી, એનો રિવ્યૂ પણ અમે તમને આપશું.
ચલો કાંઈ દાદા
અમે નહીં એટલે હું જ આપીશ, આ તો કાંઈ બોલતી નથી.
એમાં દહીં છે, દહીં દહીં.
દહીં ખાવું
તો કાયરવ અને રીટા જમી લે અને હું પણ જમી લઉં, પછી મળીએ. કેવું લાગ્યું જમવાનું? હે,
મસ્ત.
બધા કરતા સારું શું છે?
એ તો દાળે મસ્ત, ભાતમાં મીઠું નહીં,
તો મીઠું ના જોઈએ, તારામાં થોડું વધારે છે ને નાખી દે એમાં.
મને ન હાલે, એવું જ કરવું પડશે.
કાયરો તારે શું ખાવું? દહીં ખાવું છે ને? ખાઈ લે હાલ. તો જમવાનું આપણે જમી લીધું છે. આ છે, આ એની ડીશ છે, ભૂકા કાઢીને ખાઈએ આપણે, ખાલી ભાત નથી ખાતા, બાકી બધું ખાઈ ગયા છીએ. અને આ દહીંની ડબ્બી છે, બંનેની કાયરવ ખાઈ ગયો છે. કાયરવ, તને ખાવાનું કેવું લાગ્યું? આ બાજુ આઈસ્ક્રીમ વેચે છે આ ભાઈ, પણ અમે આ બધું હટાવડાવી દઈએ અને પછી અમે આઈસ્ક્રીમ ખાવાના છીએ. આ શું થયું તને? આ કંઈક દેખાય, લોહી નીકળ્યું?
ના ના, નેન પોલીસ
એવું શું લેવા રાખે છે પગમાં?
એ બગડી તો ત્યાં ચોંટાડી દીધું, અહીંયાથી બગડે નહીં, જગ્યા ન મળી ચોંટાડવાની એટલે.
એવું એમ ને? તો આ ભાઈને ખાવો છે આઈસ્ક્રીમ, પણ અમે એને એમ કીધું કે તું તોફાન કરસ ને એટલે તને આઈસ્ક્રીમ નહીં મળે. તો પેલા ભાઈ એમ કીધું કે ભાઈ તું તોફાન કરસ ને એટલે તને આઈસ્ક્રીમ નહીં મળે. એટલે થઈ ગયો થોડો ઢીલો, ઢીલો થઈ ગયો થોડો.
ના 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 ના, એ ભાઈએ તો એમ કીધું કે તોફાન જરૂરી. આઈસ્ક્રીમ લેવાની? હા, જો બોલતો નથી. ઓહો, આઈસ્ક્રીમ ખાવાની
રિયાણો, તને ભૂખ લાગી છે ને? અને બીજી વસ્તુ એ કે આ સ્લાઇડિંગ દરવાજા છે ને, એના ટચ બટન છે, તો એ ટચ બટન ખોલવા માટે છે ને ફેન કરે છે.
ભૂખ નથી લાગી.
સુસુ લાગી, સુસુ લાગી, સુસુ લાગી નથી હોતી, દરવાજા ખોલવા પડે એને એટલે. દ્વારીયો દરવાજો, આ દરવાજો ખોલવો હોય ને એટલા માટે થઈને એવું કરે. તો આપણે હટી જાય એટલે આઈસ્ક્રીમ આપણે બતાવીએ તમને. આઈસ્ક્રીમ આપણી આવી ગઈ છે, અહીં આ રહી. અને મને લાગતું નથી મારા ભાગમાં આવા આઈસ્ક્રીમ, આ બે જ ખાઈ જવાના છે.
હું તો આપીશ ને ભાઈ, કાંઈ રહું નહીં.
મારી ક્યાં જઈ?
આ તારી અને આ મમ્મીની, પપ્પાની નહીં.
તારી આ રહી, પપ્પાની મંગાવું બીજી રે.
એ ચમ
એમ તો એક જ વાર આવે, નકર આની કાયરવ જેવા ભૂકા કાઢી નાખે. જો જેવી આઈસ્ક્રીમ મળી એવો કાયરવ કેવો થઈ ગયો, હમણાં બોલતોય નતો. ભાઈ આ એ હટાલો ને થોડા.
આઈસ્ક્રીમ ખાવાની છે?
લીજીએ. Thank you. ચલ, આ રહી તારી ચમચી, હું તને ખવડાવીશ, તું હાથે નો ખા.
મારી તો
એ ઊંધી પકડી છે, આમ પકડ, આમ હોય.
હાલો, હું તમને ખવડાવું.
આ તો મને ખાવા નથી દેતો, પણ આ ખવડાવે છે આપણને. કોણ તું કરે છે એવું?
તો અમે પહોંચી ગયા છીએ અત્યારે રાજકોટ. રાજકોટથી પણ ઉપડી ગઈ છે ટ્રેન અને અમે લોકો જમી લીધું. જમવામાં બહુ જ મસ્ત હતું, મજા આવી. આમ ટૂંકમાં કેવું હોય તો કહી શકાય. અને કાયરો બહુ હેરાન કરે, હૂતો જ નથી. જો તમે આમ જોવો એ કરે.
સીટમાં ક્યાં ચડે છે?
પપ્પા જતા રહ્યા ઘડી તો કેટલું રોવું આવ્યું તું એને.
રોવાય તો.
આમ કરે, પછી તમને ફોન કરીને બોલાયા. મને કે હું ખાલી ટ્રેન જોઈશ, હવે નહીં રોવું. કે મેં તું નહીં રોય ને તો જ પપ્પા આવશે, નહીં તો નહીં આવે.
હા,
એટલે પછી ચૂપ થઈ ગયો એટલે બોલાયા. સારું, હવે આપણે રાજકોટથી ટ્રેન નીકળી ગઈ છે. એકાદ બે કલાક બે કલાકમાં પહોંચી જઈશું દ્વારકા. દ્વારકા જઈને આપણે હોટલ બુક કરેલી જ છે, ત્યાં જઈને સૂઈ જઈશ અને સવારનો કાલે નવો બ્લોગ આવી જશે. આ બ્લોગ તો કદાચ આજ રાતે પૂરો થઈ જશે અને કાલનો નવો આવશે. તો આજેનો આ બ્લોગ તમે આખો જોજો.
આવી ગયા અહીંયા અને અત્યારે આવી ગયું જામનગર. અહીંયા ઉભો રે, મને જોવા દે પેલા, ઉભો રે. આપણી ટ્રેન જામનગર પહોંચી ગઈ. તું આમ પાછળ રહ્યો ભાઈ, ત્યાં નથી, આ બાજુ છે તારા મમ્મી. ખોલ ના ગાલ દેખાશે જો છે ને રિલાયન્સ કેવડી મોટી છે.
હા હા,
કાયરો જો બેહી ગયો ચૂપકી.
એ તો મને બધું બતાવે.
લાઈટો એટલી બધી છે ને, એવું લાગે કે મેળો છે. પતી ગઈ બસ કાયરો, પતી ગયું ને?
પતિ નથી ગયું, આડું આવી ગઈ દિવાલ.
દિવાલ આવી ગઈ.
હા, એ દિવાલ જતી રહે એટલે દેખાશે કા? હા.
A few moments later.
આપણું સ્ટેશન આવવાની ખાલી હવે પાંચ મિનિટની જ વાર છે.
હમ હા, હમણાં ખાલી રહ્યો ઘડી ઘડીક આમ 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 રહી જા. ચલો, મને ઉતરતા ફાવે એમ નામ જ રહી ગયો.
નહીં નહીં, ઇધર હી. Welcome to Dwarka. તો આપણે પહોંચી ગયા છીએ દ્વારકાના રેલવે સ્ટેશન પર. તો અહીંયાથી આપણે જવાનું છે હોટલ પર, જે આપણે બુક કરી છે. તો અહીંયા બધો ઘોંઘાટ એટલો બધો છે કે આપણે જે બોલવી ને એ કાંઈ સમજમાં નહીં આવે. તો આપણે છે ને હોટલ જઈને મળીએ. તો આપણે હોટલ બુક કરી હતી, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. રેલવે સ્ટેશન ઉતરીને આપણે હોટલ જે જગ્યા હતી ત્યાં આવી ગયા છીએ. અને થાક તો કાંઈ લાગ્યો નથી, કેમ કે મજા જ આવી ગઈ, એકદમ મજા આવી ગઈ ટ્રેનમાં,
એકદમ ને ફૂલ.
ફૂલ મજા આવી. તો અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Bye Bye.